વેદાંતકુમારજી મહોદયશ્રીના જન્મદિવસના અવસરે માર્કંડેય પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. તૃતીય પીઠ કાકરોલી યુવરાજ પરમ પૂજ્ય ગોસ્વામી 108 વેદાંતકુમારજી મહોદયશ્રીના જન્મદિવસના ઉપલક્ષમાં માર્કંડેય પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. તૃતીય પીઠાધીશ્વર કાકરોલી નરેશ પરમ પૂજ્ય ગોસ્વામી 108 ડૉક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીની આજ્ઞા અનુસાર તૃતીય પીઠ કાકરોલી યુવરાજ પરમ પૂજ્ય ગોસ્વામી 108 વેદાંતકુમારજી મહોદયશ્રીના જન્મદિવસના ઉપલક્ષમાં નવાપુરા સ્થિત બેઠક મંદિર ખાતે માર્કંડેય પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં વૈષ્ણવો ઉપસ્થિત રહ્યા હતા અને મનના ભાવ લાગણી સમર્પિત કરી હતી.
જય દ્વારકાધીશ. આજે ખૂબ જ આનંદનો અવસર છે. શ્રી દ્વારકાધીશ પ્રભુના પાવન ચરણારવિંદમાં આજે મારા જ્યેષ્ઠ ભ્રાતા, મારા મોટા ભાઈ પરમ પૂજ્ય શ્રી વેદાંત કુમારજીનો આજે જન્મદિવસ છે. ગામે ગામથી વૈષ્ણવ આવીને એમના મનના ભાવ અને લાગણી જ્યારે વેદાંતના અને શ્રી પ્રભુના ચરણોમાં સમર્પિત કરી રહ્યા છે, ખૂબ જ આનંદની અનુભૂતિ થઈ રહી છે. શ્રી પ્રભુના ચરણોમાં એવું જ વંદન કરું છું, એવી જ એક પ્રાર્થના કરું છું કે એવી જ રીતે સંપ્રદાયમાં એવં તૃતીય ગ્રહની પ્રણાલીમાં એવી જ રીતે સક્ષમતાથી વેદાંત આગળ બી કાર્ય કરતા રહે અને ખૂબ શુભેચ્છા એમને આપું છું. સાથે સાથે સમસ્ત વૈષ્ણવ સમાજને એમના જન્મદિન બદલ ખૂબ ખૂબ બધાઈ આપું છું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.